નમસ્કાર. વિદ્યા સહાયક ભરતીની અંદર જે છે એકથી પાંચની કચ્છ ભરતી જે છે તેની અહીંયા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મૂકવામાં આવેલું છે, તેની આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. કચ્છ ભરતી અંદર જે છે એ ઈડબ્લ્યુએસ, એસટી અને ઓપન આની જગ્યાઓ જે છે ખાલી રહેશે. શા માટે ખાલી રહેશે તેની પણ આપણે વાત કરશું. એસસી અને એસસીબીસીની જગ્યાઓ જે છે ભરાઈ જશે, એના ઉમેદવારો જે છે પણ રહી જશે. તો આ સમગ્ર ચર્ચા જે છે આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. હાલ જે છે એ કચ્છ વિદ્યા સહાયક ભરતી જે છે એ ટોટલ પચીસો જગ્યાઓ જે છે તેની માટેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવેલું છે. અહીંયા આપણે જોઈ લઈએ કે પચીસો જે જગ્યાઓ જે છે કેટેગરી વાઇઝ કઈ રીતે છે તેની પહેલા આપણે વાત કરીએ તો ઓપનની જગ્યાઓ જે છે અગિયારસો એકાણું, એસસી કેટેગરીની એકસો ને ત્રાણું, એસટી કેટેગરીની એકસો સત્તાણું, એસઈબીસી છસો ને ઓગણએંસી અને ઈડબ્લ્યુએસની બસો ને પચાસ જગ્યાઓ, ટોટલ પચીસો જગ્યાઓ છે. અને આ પચીસો જગ્યાઓ માટે જે અરજી આવી તેની આપણે વાત કરી લઈએ તો અરજીઓ જે છે એ અહીંયા આપણે વાત કરીએ ઓપન, તો ઓપન મેરિટની અંદર તમામ ઉમેદવારો લઈ શકે. કોણ લઈ શકે? તો જેની ઉંમર મર્યાદા જે છે એ તેત્રીસ વર્ષ કે તેથી ઓછી હોય, બહેનો માટે પાંચ વર્ષની છૂટછાટ, અને જેને નેવું માર્ક જે છે તેના કરતા વધારે થતા હોય, નેવું કે નેવું કરતા વધારે, તો આ તમામ પાંચ હજાર આઠસો પાંત્રીસ ઉમેદવારો જે છે એમાંથી તમામ ઉમેદવારો જે છે એ આ ઓપનની સીટની અંદર લઈ શકે છે. અહીંયા ઓપન એટલે કોઈ કેટેગરી નથી, ઓપન એટલે જે છે એની અંદર જેનું પણ મેરિટ સારું હોય એ તમામનો જે છે અહીંયા સમાવેશ થાય છે. ગુજરાત સરકારની અંદર જે છે એ તમામ લોકોને જે છે અનામત આપવામાં આવેલું છે, એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસની અંદર ટકાવારી પણ જે છે એ બધાની અલગ અલગ ટકાવારી છે. તો હવે અહીંયા એવા એકસો ને છેતાલીસ ઉમેદવારો જે કે જેને અનામતનો લાભ મળતો નથી એને ફરજિયાત અહીંયા ઓપનના મેરિટમાં જ લેવું પડે છે. તો એ ઉમેદવારો કોણ હોય? તો કે અહીંયા એસસી કેટેગરી તમામને જે કોઈ આવક મર્યાદા હોતી નથી, તમામને અનામતનો લાભ મળે છે, એસટીમાં મળે છે. જ્યારે એસઈબીસી અને ઈડબ્લ્યુએસમાં જે જે આવક મર્યાદા છે, તો આવક મર્યાદા હોય તો એ આવક મર્યાદા કરતા જો વધી જતી હોય તો એને અનામતનો લાભ મળતો નથી. તો એકસો છેતાલીસ ઉમેદવારો જે છે એસઈબીસી અને ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો હશે કે જેને અનામતનો લાભ મળતો નથી, એટલે એને ફરજિયાત પોતા અહીંયા ઓપન કેટેગરીમાં લેવું પડે છે. તો એવા માત્ર એકસો છેતાલીસ ઉમેદવારો છે. હવે આપણે વાત કરીએ કેટેગરી વાઇઝ જે જેટલી અરજીઓ આવી છે તે, તો અહીંયા એકસો છેતાલીસ છે ઓપન કેટેગરી, એસસી કેટેગરી બારસો ને ઓગણચાલીસ જે છે, એસટી કેટેગરી બસો ને છ્યાસી છે, એસઈબીસીમાં ત્રણ હજાર છસો ને ઓગણચાલીસ છે, ઈડબ્લ્યુએસમાં પાંચસો ને પચીસ, એ રીતે ટોટલ પાંચ હજાર આઠસો ને પાંત્રીસ અરજીઓ જે છે એ આવેલી છે અને અહીંયા ભરતી કરવાની છે પચીસો જગ્યાઓ માટે ભરતી કરવાની છે. હવે અહીંયા શા માટે અહીંયા ઓપનની જગ્યાઓ, એસટીની જગ્યાઓ, ઈડબ્લ્યુએસની જગ્યાઓ ખાલી રહેશે, તો તે સમજવા માટે આપણે અહીંયા સામાન્ય ભરતી જે છે તેની આપણે થોડીક ચર્ચા કરવી પડશે. તો એ પહેલા આપણે વાત કરી લઈએ તો સામાન્ય વિદ્યા સહાયક ભરતી જે છે એ પાંચ હજારની ભરતી જે છે એ કરવામાં આવી છે અને તેમને ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા છે અને હાલ તે જે ઉમેદવારો જે છે નોકરી પણ કરી રહ્યા છે. તો અત્યારે આપણે ચર્ચા કરીએ એના ત્રણ તબક્કાઓ બહાર પડ્યા. જો એ પ્રથમ તબક્કો જે છે એ અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ અહીંયા સુધીના બોલાવવામાં આવેલા હતા. તો પ્રથમ તબક્કાની અંદર આપણે જોવા જઈએ તો જે પણ એની પાંચ હજાર જગ્યાઓમાંથી કેટેગરી વાઇઝ જગ્યાઓ હતી એનો પણ આપણે અગાઉ વીડિયો બનાવેલો છે કે પ્રથમ તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કોના અંતે કેટલી જગ્યાઓ ખાલી રહી, તો ચોક્કસથી તમે એ વીડિયો પણ જોઈ લેજો. અહીંયા આપણે વાત કરીએ સામાન્ય રીતે ફટાફટ આપણે જોઈ લઈએ કે અડસઠ પોઈન્ટ બત્રીસ પોઈન્ટ અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ જેનું મેરિટ હતું એવા તમામ ઉમેદવારોને પ્રથમ તબક્કામાં બોલાવ્યા હતા. તો પ્રથમ તબક્કાના અંતે જગ્યાઓ ખાલી રહી હતી તો કે હા, તો ઓપનની જગ્યાઓ અગિયારસો સડસઠ, એસસી ની અઠ્ઠાવન, એસટી ની છસો પંદર, એસસીબીસી ની તમામ જગ્યાઓ જે છે એ પ્રથમ રાઉન્ડને અંતે જ ભરાઈ ગઈ હતી અને ઈડબ્લ્યુએસની એકસો નેવું જગ્યાઓ ખાલી હતી. હવે અહીંયા આપણે જોવા જઈએ તો અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ સુધીના એસઈબીસી ના તમામનો વારો આવી ગયો છે? તો કે ના. તો છેલ્લા દિવસે જે છે થોડાક ઉમેદવારો જે છે એ જેનું મેરિટ અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ કે તેના કરતા વધારે થતું હોય એવા બહુ ઓછા ઉમેદવારો જે છે એ રહી ગયા છે, તો એનો વારો જે છે એ કચ્છ ભરતીમાં આવી જવાનો છે. ત્યારબાદ બીજો તબક્કો બહાર પડ્યો. તો બીજો તબક્કો બહાર પડ્યો તો ત્યાં બોલાવવામાં આવ્યા સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન સુધીનું જેનું મેરિટ હતું તેને બોલાવવામાં આવ્યા. તો બીજા તબક્કાને અંતે કેટલી જગ્યાઓ ખાલી? તો બીજા તબક્કાને અંતે ઓપનની જગ્યાઓ નવસો તેતાલીસ ખાલી રહી. અહીંયા એસસી ની જગ્યાઓ જે છે તમામ ભરી રહી, ત્રણ પીએચની જગ્યાઓ ખાલી રહી હતી. ત્યારબાદ એસટી કેટેગરીની છસો નેવું અને એસઈબીસી તો ભરાઈ ગઈ હતી અને ઈડબ્લ્યુએસ ની એકસો એકત્રીસ જગ્યાઓ જે છે એ બીજા તબક્કાના અંતે પણ ખાલી હતી. હવે બહાર પડ્યો ત્રીજો તબક્કો. તો ત્રીજા તબક્કાની અંદર તમામ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા કે જેનું મેરિટ એકાવન પોઈન્ટ પંચાણું હતું તેવા તમામ ઉમેદવારોને જે છે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા હતા. તો બીજા ત્રીજો તબક્કો તમામ ત્રણે ત્રણ તબક્કા પૂરા થઈ ગયા, તો કઈ જગ્યાઓ ખાલી રહી? તો ઓપનની જગ્યાઓ જે છે એ પાંચસો ને તોતેર જગ્યાઓ જે છે ખાલી રહી, કે અહીંયા ગુજરાત સરકારને એવા ઉમેદવારો જ નથી મળ્યા કે જે પોતે તેત્રીસ વર્ષ ભાઈઓ માટે અને એને નેવું કે નેવું કરતા વધારે માર્ક હોય એવા ઉમેદવારો જે છે મળ્યા નથી, અને એના કારણે આ જગ્યાઓ જે છે શું છે ખાલી રહી છે. ત્યારબાદ હવે ત્રીજો તબક્કો પૂરો થઈ ગયો, એના અંતે જગ્યાઓ ખાલી રહી છે. એસસી ની જીરો, બધી તમામ કેટેગરીની જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે ત્રીજા તબક્કાને અંતે. હવે અહીંયા આપણે જોઈએ ત્રીજા તબક્કાને અંતે તો અહીંયા એસટી કેટેગરીની જે છસો ને નવ જગ્યા હતી તો એ પણ જગ્યાઓ ભરાઈ ગઈ છે, એટલે કે સડસઠ પોઈન્ટથી લઈને એકાવન સુધી જેનું મેરિટ હશે એવા છસો ને નવ ઉમેદવારોનો વારો આવી ગયો છે. એટલે અહીંયા તમે જોવા જાઓ તો એસટી કેટેગરીના કુલ ઉમેદવારો જે છે એ અહીંયા કેટલા છે? છસો ને છ્યાસી છે. તો બસો ને સોરી બસો છ્યાસી ઉમેદવારો છે. તો બસો છ્યાસી ઉમેદવારો જે છે એમાંથી મોટા ભાગનાનો વારો જે છે એ આ સામાન્ય ભરતીમાં આવી ગયો છે. તો અહીંયા એકસો સત્તાણું માંથી થોડીક જગ્યાઓ ભરાશે, એટલે એસટી કેટેગરીની જગ્યાઓ જે છે એ ખાલી રહેશે રહેશે ને રહેશે. ઓપનની વાત કરીએ આપણે તો ઓપન કેટેગરીની ઓલરેડી સામાન્ય ભરતીમાં જગ્યાઓ ખાલી જ હતી, તો અહીંયા અગિયારસો ને એકાણું જગ્યાઓ છે, તો ઓપન કેટેગરીની જગ્યાઓ પણ ખાલી રહેશે. હવે ઓપન કેટેગરીમાં કદાચ કોઈ અહીંયા એવા આવે કે જે પોતે કચ્છ જિલ્લાના પ્રોપરના છે અને એનું મેરિટ જે છે એ સારું થાય છે અને ક્રાઇટેરિયા બધું આવી જાય છે, તો એવા ઉમેદવારો રેડ કેસમાં પચાસ સાઠ કે જે પણ આવે એનું આપણે ચોક્કસ કહી ના શકીએ. તો અહીંયા લગભગ એવી અગિયારસો જેવી જગ્યાઓ ઓપનની ખાલી રહેશે, એ ઓપનની ખાલી રહેશે, તેમાં બીજા કોઈને અહીંયા લાભ મળશે નહીં. ત્યારબાદ અહીંયા જોઈએ એસટી ની જે છે જીરો થઈ જાય, એસટી ની જીરો, એસઈબીસી ની જીરો જગ્યા થઈ જાય, ઈડબ્લ્યુએસ. હવે ઈડબ્લ્યુએસ ની આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ ની જગ્યાઓ શું ખાલી રહેશે, તો એનું પણ આપણે કારણ જોઈ લઈએ. તો અહીંયા સડસઠ પોઈન્ટ ચોસઠ સુધીનું મેરિટ હતું એવા ઉમેદવારો બીજા તબક્કાના અંતે જે છે એ બોલાવવામાં આવ્યા હતા. બીજા તબક્કાના અંતે પણ એકસો એકત્રીસ જગ્યાઓ ખાલી રહી હતી. તો હવે સડસઠ પોઈન્ટ ચોસઠ જેનું મેરિટ થાય છે એવા ઉમેદવારો, એવા અહીંયા હાલનું અત્યારે જે મેરિટ લિસ્ટ આવ્યું પાંચ હજાર આઠસો પાંત્રીસ, એવા ઉમેદવારો ત્રણસો ને પચીસ સુધીના જે છે. હવે અહીંયા એકસો એકત્રીસ જગ્યાઓ જે છે એ એકસો એકત્રીસ જગ્યાઓ બીજા તબક્કા બાદ જે છે ત્રીજા તબક્કામાં ભરાઈ ગઈ છે. તો એવા ઉમેદવારો એડ કરી એટલે પાંચસો ને છપ્પન. તો અત્યારનું જે મેરિટ છે એમાં ઈડબ્લ્યુએસ ની અંદર પાંચસો ને છપ્પન એનો લગભગ જે છે એ વારો આવી ગયો છે. કદાચ એની અંદર જે છે ફોર્મ ના ભર્યા હોય તો થોડીક સંખ્યા અહીંયા છે અંદાજે આપણે આગી પાછી હોઈ શકે. અને અહીંયા ટોટલ ઉમેદવારો જે છે કેટલા છે? પાંચસો ને પચીસ અને જગ્યાઓ કેટલી છે? બસો ને પચાસ. એટલે આ જગ્યાઓ પણ ખાલી રહેશે, આ જગ્યાઓ પણ ખાલી રહેવાની છે. તો અહીંયા એસ એસટી, ઈડબ્લ્યુએસ અને ઓપન ત્રણે ત્રણની જગ્યાઓ જે છે એ ખાલી રહેવાની છે. એ જે છે આપણે અહીંયા આખું મેરિટ વાઇઝ જે છે એ ચર્ચા કરી. તો અહીંયા આપણે ત્રીજા તબક્કાના અંતે પણ આ બધી જે જગ્યાઓ ખાલી હતી એ પીએચની હતી. અહીંયા ત્રણ એસસીની, પછી એસટીની અઠ્ઠાવન અને ઈડબ્લ્યુએસની જે છે એ પીએચની ત્રેવીસ જગ્યાઓ જે છે એ ખાલી રહી છે, ઉમેદવારો મળેલા નથી. હવે આપણે વાત કરવી છે કે એસસી ઉમેદવારો અને એસઈબીસી ઉમેદવારો શું એની જગ્યાઓ ખાલી રહેશે? તો કે ના, કોઈ કાળે જગ્યાઓ ખાલી રહેવાની કોઈ શક્યતા છે નહીં. તો ક્યાં સુધીના ઉમેદવારોનો વારો આવી શકે તેની આપણે ચર્ચા કરવી છે. તો પહેલા અહીંયા જોઈ લઈએ આપણે કે અહીંયા કચ્છ જિલ્લાની અંદર જે છે એ કચ્છ જિલ્લાની અંદર ટોટલ જે છે એકસો ને ત્યાસી જગ્યાઓ એસટી એસસી કેટેગરીની છે અને સામે અરજીઓ જે છે આવી છે બારસો ને ઓગણચાલીસ. આ બારસો ને ઓગણચાલીસ ઉમેદવારો જે છે એમાંથી ઘણા બધાનો અત્યારે વારો આવી ગયો છે. તો ક્યાં સુધીનો વારો આવ્યો છે? તો કે જેનું મેરિટ સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન, એટલે કે બીજા તબક્કાના અંતે જગ્યાઓ ભરાઈ ગઈ હતી, તો આટલા ઉમેદવારો જે છે એનો વારો આવી ગયો છે. તો હવે આપણે અત્યારનું જે મેરિટ લિસ્ટ બહાર આવ્યું છે એમાં આપણે જોવા જઈએ તો સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન સુધી એનો મેરિટ ક્રમ કેટલામો છે? તો કે છસો ને બાસઠ. એનો મતલબ કે અત્યારે જે મેરિટ લિસ્ટ આવ્યું છે એમાંથી છસો ને બાસઠ જણા જે છે એનો અગાઉ સામાન્ય ભરતી જે હતી એની અંદર એનો વારો આવી ગયો છે. અહીંયા એને ખાલી ફોર્મ ભરેલા છે. તો હવે આપણે આ તમામ ઉમેદવારો, એટલે કે અત્યારે તમારે મેરિટ લિસ્ટ જોવાનું, જે અહીંયા પાંચ હજાર આઠસો પાંત્રીસનું જે મેરિટ લિસ્ટ તમને વેબસાઇટ ઉપર જોવા મળશે, એ મેરિટ લિસ્ટમાં તમે જોઈ લેજો કે ત્રણસો ને બાસઠ સુધીના તમામ ઉમેદવારો જે છે એનું મેરિટ જે છે આટલું બને છે, તો તેઓનો સામાન્ય ભરતીમાં વારો આવી ગયો છે. તો હવે અહીંયા જગ્યાઓ કેટલી છે? એકસો ને ત્યાસી. તો આમાં તમે પ્લસ કરી નાખો એટલે જેનું એસસી કેટેગરીમાં મેરિટ પાંચસો ને પિસ્તાલીસ બને છે એવા તમામ ઉમેદવારોનો આરામથી વારો આવી જવાનો છે. હવે અહીંયા જગ્યાઓ જે છે એ થોડીક આપણે એમાં એડ કરીએ, સાઠ સાઠ જગ્યાઓ એસસી કેટેગરી. કેમ આવી જગ્યા આપણે એડ કરીએ કે માની લો કે અહીંયા સડસઠ પછીનું જેનું નીચું મેરિટ છે, કોઈનું છાસઠ છે, પાસઠ છે, તો એવા એસસી કેટેગરીના ઉમેદવારો જે છે જેને ઉંમર જે છે એ તેત્રીસ વર્ષ કરતાં ઓછી અને જેને ભાઈઓ માટે બહેનોમાં પાંચ વર્ષની છૂટછાટ છે અને નેવું કરતાં વધારે માર્ક હોય, તો એવા ઓપન મેરિટની અંદર જે છે એ સામાન્ય ભરતીમાં એનો સમાવેશ થઈ ગયો છે. ઘણા બધા એવા ઉમેદવારો જે છે એ છ થી આઠમાં લેવા માંગતા હશે કે ભાઈ મારે છ થી આઠમાં કચ્છ જિલ્લાની અંદર જે છે તમારે કાયમ માટે ત્યાં નોકરી કરવાની છે, એટલે છ થી આઠમાં જવાવાળા પણ ઉમેદવારો હશે. તો એવા ઉમેદવારો જો ગેરહાજર રહે તો અહીંયા જે છે આપણે અંદાજે કરીએ કે વીસ થી ત્રીસ ટકા આપણે ઓછો રેશિયો રાખ્યો છે, એવા ઉમેદવારો જો ગેરહાજર રહે એટલે કે સાઠ ઉમેદવારો જો છે એ ગેરહાજર રહે તો અહીંયા મેરિટ જે છે એ આપણે છસો ને પાંચ, એટલે કે એસસી કેટેગરીમાં એસસી કેટેગરીમાં જેનો મેરિટ ક્રમ છસો ને પાંચ છે ત્યાં સુધીનો વારો આવી જવાની શક્યતા છે. આપણે અંદાજિત આંકડો લખાયો છે, એટલે કે એસસી કેટેગરીનું મેરિટ છાસઠ પોઈન્ટ આડત્રીસ સોળ ત્યાં છે, ત્યાં સુધી લોકો સેફ ઝોનમાં છે, તે લોકોને કચ્છ ભરતીમાં પૂરેપૂરો વારો આવવાની શક્યતા છે. અહીંયા જો આંકડો વધે કે ઘણા બધા વધારે ઉમેદવાર કહેવત છે જેનું મેરિટ જે છે એ છાસઠ પોઈન્ટ આડત્રીસ છે અને એની ઉપરના ઘણા બધા છ થી આઠમાં વહી ગયા હોય અથવા બીજી કોઈ નોકરી જે છે અત્યારે ગ્રુપ બી સીસી એનું પણ જે છે એ સ્થળ પસંદગી જે છે ખાતાની પસંદગી ચાલુ છે, તો ઘણા બધા ઉમેદવારો એમાં પણ વહી જશે કે કાયમ કચ્છની અંદર નોકરી કરવી એના કરતાં બીજી જગ્યાએ જે છે નોકરી મળતી હોય તો લેવા માટે તૈયાર હોય છે. એટલે આવા જો સાઠ ઉમેદવારો જો ગેરહાજર રહે તો એ જે છે એનું મેરિટ એટલું અટકાઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ એસઈબીસી. તો એસઈબીસી જે છે એ એસઈબીસી પ્રથમ રાઉન્ડના અંતે જ જે છે એ તમામ જે છે એ જગ્યાઓ ભરાઈ ગઈ હતી. તો હવે એસઈબીસી ઉમેદવારો જે છે એની આ વખતે જગ્યાઓ જે છે એ કેટલી છે? છસો ને ઓગણએંસી જગ્યાઓ છે. તો હવે આપણે વાત કરીએ અત્યારે જે મેરિટ લિસ્ટ આવ્યું છે એમાં અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ કે જે પ્રથમ તબક્કાના અંતે જે છે એ જગ્યાઓ ભરાણી હતી, તો અહીંયા ક્યાં સુધીનો મેરિટ ક્રમ છે એનો? તો કે નવસો ને એંસી. એટલે અત્યારે તમે મેરિટ લિસ્ટ જુઓ એમાં નવસો ને એંસી સુધીનો જેનો મેરિટ ક્રમ છે એવા તમામને અત્યારે સામાન્ય ભરતીની અંદર વારો આવી ગયો હશે. તો હવે <clears throat> આની અંદર આપણે આટલી જગ્યાઓ પ્લસ કરી દેવી, એટલે કે જેનો એસઈબીસીમાં સોળસો ને ઓગણસાઠ મેરિટ ક્રમ થાય છે એ તમામ લોકોનો જે છે એ કચ્છ ભરતીની અંદર વારો આવી જશે. હવે આપણે અંદાજિત લગાડીએ કે માની લો કે બસો ઉમેદવારો જે છે, બસો ઉમેદવારો એટલે કે અહીંયાથી અહીંયા લઈ સુધીના મેરિટના, એટલે કે જેનો મેરિટ ક્રમ જે છે એ નવસો એંસી થી લઈ અને અઢારસો ને ઓગણસાઠ સુધીનો મેરિટ ક્રમ છે, તો એની એ વચ્ચે જો બસો ઉમેદવારો ગેરહાજર રહે, એટલે કે જેનો જે છે એ સામાન્ય ભરતીમાં વારો આવી ગયો હોય, તો આવા વચ્ચેના ઉમેદવારો કયા હોય કે જેનો મેરિટ જે છે મેરિટ જે છે એ આની વચ્ચેનું બનતું હોય તો એ ઓપન મેરિટમાં સમાવેશ થયા હોય, એટલે કે તેત્રીસ વર્ષ જે છે એના કરતા ઓછા હોય. આમાં મોટાભાગે બહેનો હશે કે જેની ઉંમર ભલે પાંચ પાંત્રીસ વર્ષ હોય તેને પાંચ વર્ષની છૂટછાટ મળે છે અને માર્ક નેવું કે નેવું કરતા વધારે હોય તો એમને ઓપન મેરિટમાં અહીંયા સમાવેશ થઈ ગયો છે. તો એવા અંદાજે આપણે બસો ઉમેદવારો જો એવા નીકળે, ઘણા બધા છ થી આઠમાં લેવા માંગતા હોય ને અહીંયા ગેરહાજર રહે, તો આવા ઉમેદવારો બસો જણા ગેરહાજર રહે તો બીજા બસો જણા લાભ મળે, એટલે કે છસો ને ઓગણએંસી, એટલે કે જેનું એસસી બીસી કેટેગરીની અંદર મેરિટ અઢારસો ને ઓગણસાઠ થાય છે એવાનો તમામનો કચ્છ ભરતીમાં વારો આવી જવાની શક્યતા છે. તો એનો મેરિટ જે છે એ કેટલું બનતું છે? તો છાસઠ પોઈન્ટ અઠ્ઠાણું પંચાણું ત્યાં સુધીનું મેરિટ જેનું બનતું હશે તેની શક્યતા છે. ફાઇનલ વારો આવી જશે એવું આપણે કહેતા નથી, પણ આ ઉમેદવારો જે છે એ ગેરહાજર રહે તો એટલા ઉમેદવારોના કારણે જે છે એ અહીંયા એને બેનિફિટ ચોખ્ખો થવાની શક્યતા છે. અહીંયા મિત્રો એસસી કેટેગરી અને એસઈબીસી કેટેગરીની તમામ જગ્યાઓ જે છે એ ભરાઈ જશે, કોઈ જગ્યાઓ ખાલી રહેવાની કોઈ શક્યતા છે નહીં, બરાબર? તો આ આખું સમગ્ર ચર્ચા જે છે એ આપણે પ્રથમ તબક્કાના અંતે બીજો ત્રીજો તબક્કો અંદર કુલ જગ્યાઓ કેટલી હતી અને અહીંયા કઈ રીતે જે છે એ મેરિટ જે છે એ અહીંયા બને છે તેની પણ આપણે સમગ્ર ચર્ચા જે છે એ કરી છે. ઓકે, તો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જો જે આપણી ચેનલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.